અરવલ્લી જિલ્લામાં જાણે અસામાજિક તત્વોને પોલીસનો ખૌફ ના હોવાના કારણે સામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. માલપુર તાલુકાના મંગલપુર ગામમાં આજે સવારે રસ્તા વચ્ચે રિક્ષા ઊભી શાકભાજીનો વેપાર કરતા વેપારીને કાર લઈ મોડાસા નોકરી આવવા નીકળેલા એક કર્મચારીએ રસ્તા વચ્ચેથી રિક્ષા સાઈડમાં કરવાનું કહેતા એકદમ ઉશ્કેરાઈ ગયેલ વેપારીએ ગામના અગ્રણી અને મોડાસા જિલ્લા પંચાયત ખાતે ફરજ બજાવતા કર્મચારી ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા માથાના અને હાથના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. તો માલપુર નગરમાં દારૂના નશામાં ટલ્લી થઈ મહિલાઓની પજવણી કરતા શખ્સનો એક જાગૃત નાગરિકે દારૂડિયાની હરકતોનો વિડીયો મોબાઈલ કેમેરામાં કંડારી સોશિયલ મીડિયામાં વાયરલ કરી રોષ ઠાલવ્યો હતો. માલપુરમાં પોલીસની નબળી કામગીરીના કારણે આખરે તો પ્રજાજનોને હાલાકી વેઠવાની સાથે ખોફમાં જીવવા માટે મજબૂર બનવું પડે છે. આ બાબતે માલપુર પોલીસ થોડીક ગંભીરતા દાખવી પ્રજાહિતમાં કામગીરી કરે તે અત્યંત જરૂરી છે.